જય માતાજી, મહાદેવ હર. કેમ છો મિત્રો, બધા મજામાં ને? તો આજે અમે કામ ઉપર આવી ગયા છે. હું થોડોક અગાસી ઉપર કામ હતું એટલે ચડ્યો. તો તમને અહીંથી એનો બારોબારનો વ્યૂ દેખાડું. અત્યારે ઝાકળ ને એવું છે તો કઈ રીતના છે એ જુઓ. સવારના 7:30 વાગ્યાનું વાતાવરણ છે. અમારી કંપની છે, ઓફિસ. ને નજારો બહુ સારામાં સારો છે. ઝાકળ ઝાકળ છે અત્યારે એમ. તો ભાઈ, કામ ઉપરથી ઘેર આવે ગા ને એવું થોડુંક લેવું દેવું હે તો અમે જઈએ છે બે જણા માર્કેટે. તો થોડુંક લઈ આવીએ દહીં ને એવું બધું પૂરું થવા આવ્યું છે. તો આજે અટાણે ટાઈમ છે, અટાણે અમારા વાગ્યા 6:15 જેવું થયું. તો હાલો માર્કેટે જઈ આવીએ. અમારે મોટી માર્કેટ છે ને તો થોડુંક સસ્તું જડે તો લઈ આવીએ. ભાઈ, ખરીદીની વાહે વીડિયો નથી બની શકતો. ખરીદી કરીને પછી પાછા બરોબર નીકળ્યું. આખી માર્કેટ છે. સમસા. જોજો તમે ભાઈ, અહીંયા ઠામ વાસણ ને એવું બધું છે, કાચના ને બધાય. બધું ઘુમરો મારીએ છે. તેલ ને બટેટા ને બકાલું ને દૂધ ને એવું બધું લઈ લીધું. જોઈએ હજી કંઈક લઈ હું. તો ભાઈ, માર્કેટમાંથી તો બધું સામાન, તેલ ને એ બધું તમે જોયું, લઈ આવ્યા. પછી આવે ને મારે થોડોક બે ફોન આવ્યા હતા, તે ફોનમાં વાતચીત કરી ને પછી સીધો નાવા ગયો. નાહીને આવ્યો તો આ રેખાએ મને જેમ કે ચણાની દાળ બાફી નાખી. હવે એ વઘાર મારે છે દાળનો ને રોટલી કરવાની છે. તો આજે ચણાની દાળનો રોટલી છે ખાવામાં. ને હવે આગે આગે દેખા જાયગા કામ બનાવે એ. તો ચાલો આપણે રહોડા બાજુ જઈએ, કામ કરે જોઈએ, બરોબર? કેમ કે દાળ વઘારે છે તો મને ખબર છે. લોટને બાંધી લીધો છે તો રોટલી છોડાવવા લાગે તો વહેલા હાર થઈ જાય. કારણ કે અટાણે અમારે 8:30 8:45 થવા આવ્યા છે, બરોબર? હાલો તો જોઈએ આપણે. તો ભાઈ, દાળનો વઘાર ચાલુ છે, બરોબર? વઘારાઈ ગયું કે? ઓહો, આજે તો ગ્રેવી બનાવી છે. દાળ તો આપણી આમાં વધારે બફાઈ ગઈ લાગે હે?
હા પાડે તો એવું છે. તો કઈ ગ્રેવી સડે ગઈ? જરાક મોટેથી બોલો. તો હે, તો હે ભાઈ, કામ કરવું આમાં મારે? હાલો આપી દઈએ. હવે ભાઈ જોઈ લીજો, દાળનો વઘાર થઈ ગઈ, ગ્રેવી ચડી ગઈ છે. હું જેમ કે પાણી લઈએ તો થોડુંક પાણી આપો, ભરી દઈએ પાણી. ના તો ન પડાય, પડાય હે? ના પડાય?
હા, હા, પડાય.
કાંઈ તો તમે લઈ લો, ના પડ્યું હોત તો.
હા.
હે, વાહ રે વાહ, સરસ. તો ભાઈ દાળનો વઘાર અમારે થયો. દાળ ચડે ત્યાં સુધીમાં હું જરાક તમને બહારનો વ્યૂ બતાવવા, અમારે ઘરને બરોબર કેવો વ્યૂ છે, આમ નજારો કેવો આવે એવો. તો ભાઈ આપણા ઘરને બરોબર નીકળ્યા ગયા. અત્યારે 8:30નો સમય છે, પણ તમે જોઈ શકો છો સામે ચર્ચ છે. ચર્ચનો વ્યૂ આવો આવે. મેં જરાક ઝૂમ કર્યું એટલે થોડોક બ્લર લાગશે, આ નોર્મલમાં છે. ને આપણે રોડના કાંઠે જ મકાન છે, એટલે એવું હે ભાઈ. આપણી પાસે રહોડામાં ટેકો દેવા વૈયા જઈએ. આ તો રોટલી ચાલુ થઈ ગઈ. થઈ ગઈ રોટી? નથી થઈ? સોડવા લાગા કે કરી લઈ એકલી?
તમારી મરજી હવે.
એટલે મારી મરજી કેમ કે તો સોડવા લાગા ના, હું તો ઘરમાં જઈને બેહા.
તો બેહો, બીજું કામ.
તો હાલો આવી જાઓ, આપણે જઈએ ઘરમાં, છૂટે જઈએ ને ભાઈ. તો ભાઈ ચણાની દાળ ખાવી હોય આવી જાઓ. આપણે રોટલી રોટી મુકાઈ ગઈ, રોટલી વણાઈ ગઈ, રોટી થઈ નથી હજી, નથી બરોબર થઈ હજી, ગરમી નથી પકડી. આપણે કીધું એટલે આપણે પાછા ઘરમાં ભાગી આવ્યા. અમારે ઘડીક વાર મને જેમ કે મોબાઈલમાં મને જેમ કે ટાણું કાઢીએ, ત્યાં મને જેમ કે હમણાં રંધાઈને આવે તો પછી હરિહર બધા ભેગા કરીએ, બરોબર? ત્યાં સુધી વીડિયો સ્ટોપ કરે ને પાછો આગળ ચાલુ કરી. તો હાલો દાયરો બધોય હરિહર કરવા. અમે જો હરિહર કરવા બેસે ગા, બરોબર? રોટલી ને ચણાની દાળ ને સીભડાનો સંભારો છે ખાસો. એટલે હાલો હરિહર કરી લઈએ ને મળીએ પાછા નવા વિડીયોમાં. ત્યાં સુધીના દાયરાને જય માતાજી.